હેલો, આશા રાખું છું કે બધા મસ્ત હશો, વ્યસ્ત હશો. ચલો, હવે નોટિફિકેશન આટલા, મતલબ અંદાજિત 2-4 મિનિટ પછી નોટિફિકેશન પડી, એટલે હવે લોકો જોડાશે. ઓકે, તો બસ એમ જ તે તમારી સમક્ષ હાજર થયો છું અને આજના દિવસની તમામને શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવવા માટે ભેગો થયો છું કે આજનો દિવસ એટલે જેને આપણે અખંડ ભારતના શિલ્પી કહીએ છીએ એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાથે જોડાયેલો છે. 31મી તારીખ, ઓક્ટોબર મહિનો, ઈસવીસન 1875 સરદાર સાહેબનો જન્મ થાય છે અને 75 વર્ષની પોતાની આયુષ્ય રહે છે. પણ એ 75 વર્ષની આયુષ્યમાં ઘણા એવા કામ કરી જાય કે ખાલી ભારત નહીં, ભારત સાથે સાથે બીજા અન્ય ઘણા બધા દેશો છે, એમનું નામ છે, એમનું નામ યાદ રાખે છે, આજે એમના કામને યાદ રાખે છે. તો આ શુભ દિવસ નિમિત્તે હું તમામને એકતા દિવસની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. એક થઈને રહીએ, હળી મળીને રહીએ, બરાબર? આ સરદાર સાહેબના સંકલ્પો હતા ને એવી રીતના આપણે રહીએ, બરાબર ને? કાસ્ટિઝમ, બરાબર? પછી શું કહેશું આપણે, આ જ્ઞાતિનો છે, આ પેલી જ્ઞાતિનો છે, એ આ જ્ઞાતિ જાતિને પર થઈ અને આપણે બધા એક થઈને રહીએ એવી આશાઓ. અને આજના દિવસે જ્યારે આપણે સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે જ્યારે યાદ કરશું ત્યારે જો આપણે કદાચ એ રજવાડાઓને યાદ ન કરી તો આપણે આપણામાં નુગરામાં ફેરશું, બરોબર ને? કારણ કે 562 જેટલા રજવાડાઓ હતા. ફરી એક વખત કહું છું કે કોઈ રજવાડું એમના આમ સીધે સીધું નથી લઈ શકતા. સરદાર વલ્લભભાઈ પટેલ છે, સરદાર વલ્લભભાઈ પટેલ ની વાતો લોકો સુધી પહોંચી અને એ રજવાડાઓ સુધી પહોંચીને એ રજવાડાઓએ એને એક્સેપ્ટ કરી, સમજો. કેમ કે તમે કાલે મારા ઘર આવીને એમ કહો કે સાહેબ, તમારું ઘર મને આપી દો, તો સ્વાભાવિક છે કે હું નથી દેવાનો. પણ મારામાં એવી એક તેવડ હોવી જોઈએ, મારામાં એવી એક કલા હોવી જોઈએ, મારામાં કન્વિન્સ કરવાનો પાવર હોવો જોઈએ, મારા વિઝન છે સામેવાળાને હુજવા જોઈએ, તો કદાચ એ કન્વિન્સ થઈ શકે, રાઈટ? તો 1800 પાદર જેમને આપ્યા એવા કૃષ્ણકુમાર સિંહજીને પણ આજના દિવસે આપણે યાદ કરીશું. જેવી રીતના સરદાર વલ્લભભાઈ પટેલને આપણે ઉજવીએ છીએ, એવી જ રીતના આપણે કૃષ્ણકુમાર સિંહજીને પણ ઉજવીશું, બરાબર? શરૂઆત આપણે સરદાર વલ્લભભાઈ પટેલના દિવસથી શરૂઆત કરીએ. તમામ નાના મોટા જે કામ કરનારા લોકો હતા, બધાના કામથી આજે આ દેશ છે એ દેશ એક થયો છે. કોઈ એકના કારણે થયો નથી, આપ જાણો છો, બરાબર? તો એ આંબેડકર સાહેબ હોય તોય ભલે, સરદાર વલ્લભભાઈ પટેલ હોય તોય ભલે, કે રજવાડાઓમાં ઘણા મોટા મોટા નામો છે, આ બધા જ નામોને આપણે એમના દિવસે ઉજવીશું ને સ્પેશિયલ એ દિવસે હું લાઈવ થઈશ ને <clears throat> મારી પાસે જે પણ બે પાંચ માહિતીઓ એમના વિશે છે એ હું તમારી સમક્ષ મૂકીશ, રાઈટ? બાકી આમ નામ બસ પ્રેમ આપતા રહેજો. તો ફરી મળીશું, ત્યાં સુધી ખૂબ બધો પ્રેમ. જય હિન્દ, જય ભારત.